અમદાવાદના મોડલ યુવકની હત્યા કરનાર સાયકો કિલરનું ઢીમ ઢાળી દેવાયું છે. આ સાયકો કિલરનું એન્કાઉન્ટર કેવી રીતે થયું, દિવ્ય ભાસ્કર ગ્રાફિક્સથી સમજાવે છે. પોલીસની બે ટીમો આરોપી વિપુલ પરમારને ગુનાના સ્થળ પર રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી. પોલીસની ગાડી ધીમી પડતા જ આરોપીએ પીએસઆઈ પાટડિયા પાસેથી રિવોલ્વર ઝૂંટવી લીધી અને તેની બાજુમાં બેઠેલા હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ પર ગોળી ચલાવી, જેથી રાજેન્દ્રસિંહને ડાબા હાથમાં ગંભીર ઈજા થઈ. આ તકનો લાભ ઉઠાવી આરોપી હાથકડી સાથે જ ગાડીમાંથી બહાર કૂદીને ભાગ્યો. ભાગતી વખતે તેણે પાછળ આવી રહેલી પોલીસની ગાડી પર આડેધડ ફાયરિંગ શરૂ કર્યું. પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કર્યું. સૌ પ્રથમ આરોપીના પગમાં ગોળી વાગી, છતાં તે ભાગતો રહ્યો, જે બાદ પોલીસે ફરી ફાયરિંગ કર્યું, જેમાં આરોપીના જાંઘ અને પીઠના ભાગે ગોળી વાગી અને તે રોડથી લગભગ 30 મીટર દૂર ઝાડીમાં ઢળી પડ્યો. આ પછી 108ની ટીમે તપાસ કરતા આરોપીનું ઘટના સ્થળે જ મોત થયું હોવાની પુષ્ટિ થઈ. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આજે સાયકો કિલરનું પોસ્ટમોર્ટમ કરાશે, જેની વિડીયોગ્રાફી પણ કરવામાં આવશે.